Welcome to new vlog. તો અમારા બ્લોગમાં સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો આજે આપણે આવ્યા છે પીર બાપાની દરગાહે. આ છે અમારા લહેરીયા પીર બાપાની દરગાહ. ને અહીંયા અમારે કરે છે બાપુ સાફ, કારણ કે અત્યારે બાપુ દરગાહ ધોવે છે નળી લઈને. અને બાપુએ શરૂ કર્યું છે સવારમાં ઉઠીને એનું કામ. આ છે અમારે પીર બાપાના મુજાવર, આખો દિવસ સેવા કરે છે. ને જુઓ કેટલી સેવા કરે છે બાપુની. જો આખો દિવસ અહીંયા જ હોય છે બાપુ, જાતા નથી કાંઈ. ને આખો દી પછી અમે પછી એની હારે મોજ મસ્તી કરીએ. અત્યારે બાપુ આવ્યા છે અહીંયા દરગાહે, એટલે વધારે બાપુ હારે બોલવાનું નહીં, બાકી બાપુ મારી લે અમને ભાઈ. આગળ બાપુ થોડી વાર પછી નાસ્તો કરશે. અત્યારે છે દરગાહમાં, થોડી વાર લહેરીયા પીર બાપાની સેવા કરી લે હે. જો અત્યારે શરૂ છે એનું કામ. આ છે અમારા પીર બાપાની દરગાહ. આ છે અમારે પીર બાપાની દરગાહ. તમારી દિલની જે તમન્ના હોય આ પીર બાપા તરત પૂરી કરાવી દે, કારણ કે લહેરીયા પીર છે, તમે લહેર કરાવી દે. આ છે અમારે પીર બાપાની દરગાહ. હાસા દિલથી શ્રદ્ધા હોય એટલે મારો ભાઈ ગમે એ તમન્ના પૂરી થઈ જાય. અહીંયા અમારા બાપુ 4-5 વર્ષથી સેવા આપે છે. અત્યારે સાસણના બાપુ છે અને 5 વર્ષથી અહીંયા રહે છે. જુઓ તમે, જય લહેરીયા પીર બાપા. આ અમારા બાપુ બોલતા નથી, ડોલ ભરી છે અહીંયા પાણીની. ને આ અમારે ભાઈ છે નયુમભાઈ, આવ્યા છે અત્યારે બાપુની સલામી કરવા. જો તમે, શું છે અમારા બાપુ જો અત્યારે ધોવે છે દરગાહ. સ્ટાર્ટ ક્યાં છે બાપુ? નળી નથી પૂગ્યા એમ? ત્યાં પ્રેશર નથી નળીમાં? જો યાર, મોટરમાંથી શરૂ કરી હોય તો થાય ને, ટાંકાના પાણીમાંથી સીધો આવે તો શું જાય? હે ઓહો, એ ખોટું ને. સાચી વાત છે. તમારે અહીંયા બાપુની કરે છે સેવા. જો અત્યારે હવે મારે છે બાપુ પોતું બારોબારથી ધોઈને હવે આવ્યા છે અંદર. જો બાપુ કેમ ધોવે છે બાકી બાપુ?
ચોખ્ખાઈ કરવી પડે બાપા.
હા.
સાફ સુફ રાખવું પડે. આ તો મજા છે ભાઈ.
અહીંયા એમ ન હાલે કા બાપુ?
અહીંયા એમ ન હાલે હો ભાઈ.
ઘેરે ભલે તમે હામણી ન મારતા હોય, બાપુના દરબારમાં ચોખ્ખું જ હોવું જોઈએ હંમેશા.
અહીંયા બધી ચોખ્ખું રાખવું પડે. ભાઈ, અહીંયા બધું સાફ સુફ કરીએ તો એ દાડો રોજી દે ભાઈ. માણસની હર તમન્ના પૂરી કરે મારો સરકાર, બરોબર?
બાપુ જો બેહીન પોતું મારે જ બાપા આરામથી. બાપુ કઈ ગયા ધોલાડા.
શું હવે બુઝુર્ગ થઈ ગયો, પોતું તો મારવું જરૂરી છે.
ના, હાંજે થાય 5:30 વાગે
બસ.
સલામી હે બાપુ?
5:30 વાગે સલામી થાય બાપુની.
હા.
હા. તો બાપુ છે બધા વલી અલ્લાહ છે. એમાં તો કરવું પડે, એમાં તો હાલે નહીં મારે.
તો
શું કરવું? બસ થઈ તમારો બાપ રોજી દે, નકર રોજી ન દે. જેટલી એની ચોખ્ખાઈ રાખીએ એના માટે આપણા માટે સારું છે.
બાપુ હામું જોઈને તો બોલે એકવાર, એટલે ખબર પડે કે આ પીર બાપાનો મુંજાવર છે.
મુંજાવર તો છે ભાઈ. બધાને ખબર જ છે બાપા.
જો તમે
હું તો એને ખબર છે તમારો ખાદીમ છે, બરોબર? તો ચોખ્ખાઈ કરવી જરૂરી છે અમારામાં, બરોબર?
તમે જેમ નોકરી કરો એમ અમારે આ નોકરી છે, કહેતો બાપુ. તમે કહેતો સરકારની ગુલામી કરો ને અમે અમારા સરકારની ગુલામી કરી, કહેતો.
અમે સરકારની, બસ અમે વલીની ગુલામી કરીએ બા.
હા.
અમે તમારો સરકાર પાસે દુઆ ધૂપ દેવા કરીએ, પછી કે રીજે તો મેળ આવે ભાઈ. હું તો વલી છે. ભાઈ રીજી જાય તો રીજી જાય મારો બાપ.
સાચી વાત છે. તો આ છે અમારા પીર બાપા.
હા, લહેરીયા પીર બાપુ છે ભાઈ. સાફ સફાઈ ચોખ્ખાઈ રાખીએ જેટલું કરીએ તો આપણા માટે સારું છે.
લેડીઝ. તો બાપુ એને આપણે પણ ઘડીક બાપુની સેવા કરવા લાગી, કારણ કે બાપુ આખો દી સેવા કરે તો આપણે ઘડીક વાર કરવામાં શું વાંધો છે? કારણ કે આ તો ભાગશાળીને સેવા કરવા મળે આવું, બાકી મળે નહીં. કારણ કે પીર બાપાની દયાથી અમે રાજો તેમ જ્યાં એની કૃપા છે અત્યારે આપણે સારું છે. તો આપણે થોડોક ટાઈમ હોય તો ઘડીક કરવા લાગવામાં આપણું કાંઈ વહી જાય નહીં. તો ઘડીક સાફ કરવા લાગી બાપુ એને, આમ આખો દી રખડવું એના કરતા અહીંયા ઘડીક સેવા તો કરી. ઓલરેડી થઈ ગયું છે હવે અંદરથી સાફ, કારણ કે ધોઈ નાખ્યું છે હવે આઈસીને અમે પીર બાપાનો આ ઓટો. હવે શરૂ કરી દઈએ છીએ પંખા. હવે શરૂ થઈ ગયો છે પંખો, એટલે હુકાઈ જાય વહેલા હારે અંદરથી. શરૂ છે પંખા અત્યારે, લાગડી વહેલા હારે હુકાઈ જાય આપણે જ્યાં ધોઈ ઓટો. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ. જય હિન્દ, જય ભારત, રાધે રાધે, જય પીર બાપા.